રાધે રાધે ભાઈ બધાને. આવી ગયા ને તમે તમારા આપણા ખટારાના વિડીયો જોવા માટે? તો પછી આપણે મોજે જ એટલી કરી આવી જ જવાનું હોય ને. તો પાર્ટ 1 પાર્ટ 2 ના જોયો તો ફટાફટ જોયા આવજો. અને આપણે પાર્ટ 3 અત્યારે આવી ગયો છે, ચાલો ફટાફટ કરી દઈએ ચાલુ. ચા નાસ્તાની સુવિધા કરી લેજો, એ હવે આપણે તરફથી પ્રોવાઈડ કરવામાં નહીં આવે. હાલો તો ભાઈ બધું આપણે હવે ઓલી ખોટું નથી કરવું, ચાલો કરી દઈએ ચાલુ. એમ તો ઘરને એક પાટું ભરાઈ ગયું, જોવ તો ખરી કેવો વરસાદ આવ્યો. તમે જ વિચારો, આજે બહુ ના ભરાણી, માપે માપે ભરાણી. હવે જગ લઈને ભાઈ ઘરે ખાલી આપણે ઊભા ઊભા થોડીક વાર હવા ખાઈ. માથે તાર હે, બહુ ઊંચા હે એટલે નીચેય નથી. આ વરસાદ તૈયાર એવો બધો લોહી પીએ ને નથી હકે સિમેન્ટ ખાલી કરવા દેતો, તેના માટે આપણે પછી અહીં જુગાડ કરવો પડ્યો. તાલપત્રી આમ ઢાંકી અને મકાન જેવું કરવું પડ્યું. હવે ખાલી ઘરે રાખીએ. તો ભાઈ અત્યારે હે ને 8 વાગી ગયા હે અને આપણે ગાડી 3 વાગ્યાની ખાલી કરવા લગાડી હતી, તો હવે ખાલી થઈ ગઈ છે. તો હવે ધીમે ધીમે વરી પાછા નીકળીએ. અને આઈના ઘરના મજૂર હતા ને એ ઘરના વરી બીજું કોઈ કઈ ભરવા દુકાન હતી એટલે આની ભરવા આવે ને તો વરી વયા જાય ન્યા. હાલો એને ભર દે, પછી વરી આવે, વરી અમારું ભરે, વરી નું ભરે. એને શું ખબર અહીંયા અમે સવારના ભૂખા મર્યા હે. હેઠ 8 વાગે ખાધું હતું હોટલ જેડીમાં. ઓ ભાઈ અત્યારે આપણે એને આજી ડેમ ચોકડી પાસે ઊભા અહીં અને હવે આપણે જવાનું ગોંડલ સિમેન્ટ ભરવા માટે પાછો. માન તાલપત્ર છુટકારો જોઈને તો વરી તાલપત્ર વીટવા જો હવે. અને હવે અહીંયા હું ઊભો ને અહીંથી આપણે ગોંડલ થાય છે 40 કિલોમીટર અને હવે ગાડી વારવા જાઉં જો આગળ, કેમ કે ગાડી આ મોરે પડી એટલે વરી કિલોમીટર થોડાક ચડી ગયા હે. એટલે 50 લેખી લેવાનું, 50 ની આજુબાજુ. એક વાત સારી, એક ત્યાં જાવ ને ડાયરેક્ટ ભરાઈ જાય, પણ આ તાલપત્રા વીટવા નીચે વમું પડીએ હવે. અને પાછળ એટલે પેટમાં ગુડગુડ ગુડગુડ થવા માંડ્યું હવે, કઈ ખાવાનું જડે ને હવે, કઈ પૂગી ને હવે જોઈએ હવે આગળ જે થાય. તો ભાઈ ફાઇનલી આપણી સર્વિસ કરી નાખે ને એવા રોડનો અંત થયો. આમ તો સર્વિસ રોડ કે, પણ આપણી સર્વિસ કરી નાખે ને એવો રોડ હે આવો. તો હવે અહીંયા જો ગોખો આવ્યો, હવે અહીંથી વળી ઓલા રોડે લેવું ને એટલે પછી ગોંડલ વાળા હાઈવે ભેરા ચડી ગયું. બાકી યાર આ મોટરસાયકલ જો આ કીડી મોકળા વચ્ચે વચ્ચે જોજો, આ હા ખબર હે, અને આમ જાઉં હે સિંગલ સાઈડે ચાલુ તો એને વચ્ચે ખાઈલી એની જાનમાં જાવું હોય. જો જો આઈએ એવો વળી. હવે આ ખટારા વાળા આમ કરી ક્યાં જાઉં યાર. તો ભાઈ અત્યારે જો પાંચમું ટોલ નાકું આવી ગયું. આપણે કીધું હતું ને ટોલ નાકા લેખવાના હતા, પાંચમું આવ્યું હે. ટોલ નાકા તો આવી રાખે યાર, પણ હોટલ જ નથી આવતી આ રોડ ઉપર. હવે એક આગળ ટોલ નાકા ને આગળ એવી વાવડ જતા અમને વાયે વાયે કયું જ ના આમ ના આમ કઈક કિંમતી વસ્તુ શોધતા હોય આપણે એવી રીતે અમે હોટલ ગોતીએ કયું જ ના. તો ભાઈ ફાઇનલી ઘણી બધી શોધખોળ કર્યા પછી આપણે કાંઈ એક હોટલ જડી ગઈ હતી. ખંડેરિયા જેવી હોટલ હે, પણ ખાવાનું એક નંબર હતું, A1 હતું. તો હાલો હવે ફટાફટ ગાડીની અંદર ચડી જાય અને ગોંડલ ભેરા થાય રવાના. આ જો ભાઈ તમને સામે સામે જે કંપની દેખાય ને એ છે આપણે સિમેન્ટની કંપની. અને આપણે કઈ કંપનીનો સિમેન્ટ ભરવાનો હતો ભૂલાઈ ગયો, હાઈબોન્ડનો. જો હાઈબોન્ડ કંપની હે ને એનો સિમેન્ટ ભરવાનો હે અહીંથી.
મસ્ત ગાડી લાગી જાય ને આમ બાજુ તો વીજ ભડાકા મારે હે. એટલે અવાજ નથી આવતો, થોડી થોડી થાય છે વીજ આમ હળવી હળવી. તાલપત્રી માંડવી ને ઈ એક મુસીબત વાળું કામ હે ગતનું. જાય ત્યાં ખરી, જોઈ ત્યાં ખરી, કોઈક મજૂર ચડી જાય તો આમ સારું કહેવાય. Welcome welcome, તમારા બધાનું સ્વાગત છે. આ કઈ કંપની છે? હા હા, હાઈ બોન્ડ કંપનીની અંદર. તો ભાઈ અત્યારે અંદર ઘાલી દીધી આપણે ગાડી સિમેન્ટ ભરવા માટે. આ ગાડી સિમેન્ટ ભરવા જાય, આગળ પડી સિમેન્ટ ભરવા જાય. અહીંયા 10 પટ્ટા છે, એટલે જેવી ગાડી આવે ને એવી લગાડી દે. તમે તમારે ભરો ને જલસા કરો યાર, હું ટેન્શન લ્યો હોવ. આ તમે જે ગરમી જોઈ રહ્યા છો ને એ મારે મહેનતની ગરમી છે યાર. મહેનત તો એટલી બધી યાર કરવે એટલે યાર લાડા તાલપત્ર બધું એટલે જોતા આખા ચડ્ડા ને બધા કપડા ભીના થઈ ગયા. અંદર એમ ગાડી ભરાતી ને વિડીયો ઉતારવા હતા, પણ એકચ્યુઅલીમાં હુઈ ગયો હતો. તો અત્યારે ભાઈ આ આવી ગયું આપણે છઠ્ઠું રોડ નાખો ના જેતપુર ની આમ બાજુ વાળું હોય. આપણે જ્યાં હવે ગોંડલથી પોરબંદર વાળા હાઈવે ઉપર, એટલે જેતપુર વાળું છઠ્ઠું ટોલ નાકું.
6.5 hours later.
કે તો ભાઈ અત્યારે આપણે એને ઉપલેટા ટપી અને આગળ એક હોટલ આવે ને ત્યાં રાતે ગાડી રાખીને હુઈ ગયા હતા. હું તો નીંદરમાં હતો, આને ખબર નથી ક્યાં પૂગી ગયા. જો અહીંયા ગાડી પડી, આમ બાજુ હોટલ છે એક નાનકડી એવી. તો નાવા ધોવાનું આપણી પ્રક્રિયા પૂરી કરી નાખી, કેમ કે બહુ ખંજવાર આવતી હતી યાર, હાવ સિમેન્ટ વાળું શરીર ભર્યું તો મજા નથી આવતી. તો હવે પેલા ચા પાણી પીતા હોય પછી મળ્યા. આજા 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 આજા, માય જાવ ના આવો તો હું ત્યાં નથી આવવાનો. એકચ્યુઅલી જવા ના દે, જાવું તો હોય, આપણા લખણ જોઈને એમ ખબર પડી જાય કે તમે ત્યાં જવાના લાયક નથી યાર. હે ઓરિજિનલ હો ભાઈ. ખાઈ પીને હવે આપણે પાછા નીકળી ગયા પોરબંદર બાજુ, કેમ કે આપણે રોડે પોરબંદર લેવાનો. અને આ જો તમે નાળા બાળા આપણે તાલપત્ર નાખલ. કાલ કલાક એક ગુચીએ મળ્યા ને વરસાદમાં, વરસાદ તો નતો થતો પણ હાવ ગરમીથી નાહી રહ્યા હતા, વરસાદ વિના નાહી રહ્યા હતા એવું હતું આ બધું. અને રસ્તામાં પાછું એક જમ્પ્યું ઘરનું આવી ગયું, અને નવો રસ્તો ને ખબર જ ના પડી. તો ફટાફટ પેલા અંદર ગળી જાય. તો હવે ભાઈ આપણે એને અહીંથી નીકળી ગયા અને આમ બાજુ જો તમને ઝાડવા જોઈને ખબર પડી જાય કે આદર થયો એ જોરદારનો. આમ બાજુ ફૂલમનો આદર છે આખે આખો. હવે જોઈ કઈ બાકાજીકી બોલાવે. અમારા ગામમાં હે થોડો થોડો વરસાદ અત્યારે એટલે.
Sins that you can't confess. I'm just your ghost if we're not undressed. A part of me wish that we never met, but you act like we never. Got too wasted in the bathroom of your parents' house. Then you kissed me and
અહીંયા તો યાર તાજો વરસાદ પડી ગયો લે, હમણાં થોડીક વાર પેલા જ આવ્યો હોય ને એવું લાગે, આખે રોડ ભીના ભર્યા હે. હમણાં થોડીક વાર પેલા ને અહીંયાથી અમે પૂરી ગયા ને ત્યાં રોડ કોરો ને આમ બાજુ ભીનો, એટલો કોરો ને એટલો ભીનો.
But you're not in my
તો ભાઈ અત્યારે આપણે ને રાણા કંદોરડા પૂગ્યા અહીં, અને અહીંયા હમણાંનો જ વરસાદ પડેલ હે. જોતા પાટું ભરી રોડ આખે આખા ભીના હે. આમ બાજુ જોતા ખેતરુમાં એમ તા રેડું જોરદાર આવેલ હે. અમે જરીક મોડા થઈ ગયા, વેલા આવ્યા તો વરસાદ જોવા જડત યાર. આ કે નહીં ઢીલા ડોલ કરે ફોનની વાહે. જીરીક વેલું આયકો જ ને ત્યાં વરસાદ જોવા જડત, ગામમાં જોવા નથી જડતો કોઈ દી. તે ભલે ને ભર્યો, ન્યા અડધો કલાક એક પૂછીએ મળ્યા છે, ટેપટી ટેપટી મારવા હું તાલપત્ર ઢાંકવા. ભલે ને ભરાય, ભલે ને બેસી જાય. પોરબંદર 29 કિલોમીટર હવે, માત્ર ને માત્ર 29 કિલોમીટર. એટલે અમારા ગામમાંથી ખંભાળિયા થાય ને એટલું પાણી ઉડાડતા. જે દેખાય આ રહ્યા ઉડાડ્યું.
And we said things that were cheesy, but we meant them. There were feelings, and now you deny them. You're in love with the idea of me, but you're not in my reality. Find it hard to even picture it, 'cause my reality.
આવી ગયો ભાઈ, આપણે એમાં આવી ગયો વરસાદ. છાંટા તો છાંટા, બાકી આવ્યો હે. જો આમ કેમ પાણી ઉડે બાકી. તો જો ભાઈ, આ માર્ગ જાય પોરબંદર બાજુ જાય છે. અને આપણે જરી કઈ લોકેશન બારી હતું ને, આપણે જે ગાડીને બ્રેક મારી. મેં કીધું ઊભા તા દે જરીક વિડીયો હેઠો જઈને ઉતાર લઉં, આમ ગાડીનો સીન સપાટા જરીક માર લઈ. આ તમને માંડવી તો જો એટલે કવડી થઈ ગઈ, આપણે એવા આવડા નથી થયા. હું ફટાફટ પેલા ગાડીને રીલ બીલ ઉતાર લઉં, યુટ્યુબનું તો હાલે રાખે. તો ભાઈ અત્યારે આપણે ને રાણાવાવ વાળા રોડ ઉપર અહીંયા, અને તમે યાર આ લોકેશન જો એક બાર, એક બાર દેખો યાર જરા તુમ રોડ કેમ બાકી સીન કેમ આવે છે. અત્યારે ભાઈ આપણે ને રાણાવાવ જે સિટી છે ને એની અંદર આવી ગયા, અને અહીંથી આપણે પાદરા જઈએ તો આપણે જરીક વાર ફોન ટાઈમ લેપમાં મૂકી દઈએ, નકર સિટી પૂરું થઈ જાય. અને આવા સારા લોકેશન આવે ને ત્યાં જ મને ફાંકી ગોરવા દઈ દે, એટલે હું તો એન્જોય નથી કરી શકતો, પણ તમે તો કરો યાર. ये जमाना बेशरम है. કેવો મસ્ત યાર આપણો ટાઈમ લેપ હાલતો હતો, પણ આ ખટારા વાળા ને ઝીંગા વાળા પથારી ફેરવી નાખી મારા ટાઈમ લેપની. હવે જોવી ને ઢાંઢા જો, ખટારાનો ને ઝીંગા ઢાંઢા જો, બીજું તો શું હવે. તો કશું વાંધો નહીં, તો ભાઈ આપણે મળ્યા પાછા અને પાર્ટ 4 ની અંદર. પાર્ટ 4 મસ્ત આવવાનો હતો, ત્યાં લગી તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।